જા. હો, કોઈ તડકો લાગ્યો. હું નહીં જાઉં બાપા, હું નહીં જાઉં.
હું નહીં જાઉં કે ભરતી આ શું કર્યું છે? વેકેશનમાં છોકરાને હસવે એટલે બહુ ભારી પડશે.
આપણા છોકરા આપણે નો હસે, સાહેબો કેમ હસવતા છે?
કેટલાક હમણાં તો હજી બદલાવી જાય ને ભાઈ, આટો મારે કે ઘાણા જેવો કરી નાખે, હું નવીરી નીચેથી ધોયા કરું. કારી છે ને કારી પડી જાય.
એલા ભાઈ, મેં તને કીધું નથી કે કારી કારી તું કઈ કારી છે, એનું કામ કેવડું છે બોલ.
રામભાઈ કેટલી સ્પીડમાં ગાડી હાંકતા, સાચું બોલજે. આમ એવો સિરિયસ ફેશન હોય, આમ અર્જન્ટ હોય તો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલા તો જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. ભરતી આ શું કર્યું છે? હે
ખાખડી નાથના બોરામાંથી કાઢ્યા.
અથાણા કરવા એટલા માટે થઈને.
હમ રાયતું બનાવવાનું હોય ને એ માટે થઈને.
હાલો, તો આપણે ક્યારે જવાનું છે વાડીએ?
બસ આપણે તૈયાર જ છે.
હે સા તારે સા પીને જ જવું પડશે?
ચાલો, તમે હાલો એટલી. હા, ચા પીને જવાનું હોય ને.
તો ફેમિલી અમારે છે ને જવાનું છે આજે વાડીએ, કારણ કે વાડીએ ઓલા તાલિયા પડે ને લઈને એમાં આપણે વર્મી કમ્પોસ્ટનું ખાતર બનાવવાનું છે. તો અત્યારે આડી રિક્ષાવાળા ભાઈને કહી દીધું આવે એટલે અમે જાય વાડીએ અને પછી છે ને આપણી આખી રિક્ષા તાલિયાને ભરીને આવીને આપણે વર્મી કમ્પોસ્ટના ફાર્મની અંદર નાખવાનું છે. બરાબર ને મેડમ?
બરાબર બરાબર.
કાવ્યાને છે ને આજે અહીં રાખવાનું છે, કારણ કે કાલે અહીંયા મને છે ને થકવી દીધું તો કાવ્યાએ. મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, બધા એને જાજાથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
આને તારે આજે અહીં રાખવાનું છે, કાલે થકવી દીધો તો અમને.
એને આજ નિશાળે કાલે તને જ ખબર હતી ને કે લઈ જાવી, જો મને ખબર હોય નિશાળે આજ બાલ મંદિર.
તો એને આજ નિશાળે જવાનું, ભણવા જવાનું છે દીકા. અમે બપોર થાય ત્યાં આવતા રહે હું.
પછી અમારે ફરવા જાવું તો એને લઈ જાવી, પછી દાંડી ન પડે અમારે.
હા, એ હવે એટલા જ દિવસ રહ્યા.
હા
ઓહો, પછી વેકેશન પડી.
હા, પછી વેકેશન પડી જશે, પછી અમારે સર્વિસ હશે છેલ્લે.
હા,
તો જો ભાઈ અમારા કાવ્યાબેન એમ કહે છે કે પપ્પા ખાલી છે ને પાંચ દિવસ જ રહ્યા, પાંચ દિવસ પછી વેકેશન પડી ગયા હે. તો ભાઈ અત્યારે વેકેશનમાં છોકરાને હસવે એટલે બહુ ભારી પડી છે. તો હાલો રિક્ષાવાળા ભાઈ આવે ને પેલા આપણે જાય એને ઘીને બધી કટિંગ કરી નાખીએ ક્યાંક કંઈ હોય તો, અને તાલિયાને ઢેગલો કરી નાખીએ ને રિક્ષા આવે એટલે ફટાફટ ભરાઈ જાય.
આપણે આપણે નો હાસવીએ, સાહેબો કેમ હાસવતા હશે?
હે
આપણા છોકરા આપણે નો હાસવીએ, સાહેબો કેમ હાસવતા હશે?
ના, સાચી વાત છે મમ્મી તમારી, હું સમજી શકું છું, તમે એકદમ સાચી વાત કરી છે, કઈ ઘટની વાત કરી છે.
હા, આપણા છોકરાને આપણે નો હાસવી ગયા તો એ તો આખા ગામના હોય બિચારા, કેમ હાસવતા હશે?
નહીં, સાચી વાત છે. ભાઈ એ લોકો છે ને છોકરા ન્યા જ પાસે હાલે. તમે જરાક મને કમેન્ટ કરીને કહેજો, આપણી મેરે હું લાડ હોય કે મમ્મી મારશે નહીં, પપ્પા મારશે નહીં, પણ ન્યાય એને બીક હોય કે મારશે. ચાલો ફેમિલી જાય વાડીએ ને મળીએ સીધા વાડીએ જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે વાડીએ અને ડ્રેસ થઈ ગયો છે ચેન્જ, કારણ કે આપણો છે ને વાડીનો યુનિફોર્મ છે. એટલે તમે પાછા કમેન્ટ કરીને ન કહેતા કે એકને એક ટી શર્ટ. આપણું પીળું ટી શર્ટ હોય એટલે સમજી લો કે વાડીનો યુનિફોર્મ છે. પીળું ટી શર્ટ હોય એટલે આ પીળું, બીજા બે ત્રણ પીળા ટી શર્ટ છે એ નહીં, આ એક જ પીળું ટી શર્ટ એટલે તમારે સમજી જવાનું કે પરેશભાઈને ગમે વાડીએ હતો તો ખેતરનું કંઈ પણ કામ હોય ને તો જ આપણા શરીર ઉપર પીળું ટી શર્ટ આવે, બરાબર ને? તું શું દાંત કાઢે અહીંયાથી?
કઈ નઈ, વાડીના તો અલગ જ કપડાં હોય ને એમ.
ના, સાચી વાત છે તમારી, અને ખરેખર વાડીના કલર અલગ કપડાં હોવા જ જોઈએ, હું માનું છું.
હા હા, કારણ કે એક ને એક ઘરે ને વાડીએ ને તો બધા થઈ જાય.
બાકી પછી છે ને આ રિહાઈ જાય કે તમે કેટલાક હમણાં તો હજી બદલાવી જાય ને ભાઈ, આટો મારે કે ઘાણા જેવો કરી નાખે, હું નવીરી નીચેથી ધોયા કરું, એટલા માટે થઈને ભાઈ આપણે એકને એક પહેરવા પડે.
ઘણા જ લાગે. એવું કઈ ન હોય કે એક ને એક પહેરવા પડે, એ તો વાડીના કપડા તો અલગ જ હોય, એટલે વાડીએ જ પહેરવાના હોય.
હાલ તો તું લઈ લે દાંતેડું હાથમાં લઈ લે ને તું જા ખડ વાટવા.
તમે?
તો ભારતી છે ને ખડ વાઢી લઈ અને હું છે ને આ બધું તાલિયા પડે ને ભેગા કરું, એટલે રિક્ષાવાળો ભાઈ આવે ને જે પેલા ઠાઠામાં ખડ ઓલો કરી દે, એટલે બે ચાર દી મારે મોટરસાઇકલમાં ખડ લેવું પડે નહીં, એટલે મારે શાંતિ થઈ જાય ને.
નહીં, હા હા, તમારે ત્રણ ચાર દિવસ ઉપાધિ નહીં કઈ.
તો તું જા ખડ વાઢે, હું જાઉં તાલિયા ભેગા કરવા. રેડી?
હા, હાલો.
તે રિક્ષા આવે પછી બે ભેગું કરી નાખશું. સારો ફેમિલી, હું જાઉં તાલિયા ભેગા કરવા ને ભારતી જાય ખડ વાઢવા. તો ફેમિલી રિક્ષા આવી ગઈ, બાપુ લઈને આવી ગયા ને ભારતી એટલું ખડ વાઢી નાખ્યું ને ખડને પેલા નાખું કે પેલા તાલિયા નાખો, શું કરું? હે બાપુ મજામાં? તો તમે એક કામ કરો, તમે આમાં છે ને આ ખડ એટલું ખડકી દો ને આવી રીતના છે ને આ શાર જો આ બાંધ્યા એટલે આમાંથી તાલિયા આડા આવડા પડી એટલા તો નહીં થાય કે બાપુ તાલિયા? કારણ કે ઓલા તાલિયા તો છે ને ઓલા મને ખબર નહીં, ઓલા ભઠ્ઠીવાળા ભળી ગયા પછી આ ખેતરમાંથી બધી થોડા ઘણા ભેગા કર્યા ને અહીં જો ઢેગલો પડ્યો એ રીતના ચાર પાંચ ઢેગલા કર્યા. તો પેલા મેં કીધું ખડ નાખ દે ને પછી માથે તાલિયા તો વાંધો ના આવે કે બાપુ, પેલા ખડ નાખ દઈએ. ફેમિલી આ ખડ ભરાઈ ગયું ને આ તાલિયાનો ઢેગલો છે ને ભરવાનો છે. ચાલો ફટાફટ ભરી લઈએ. બાપુ તમે ખડકતા જાઓ હા કે નહીં ફાવે તમને ખડકતા? હે તો જોઈએ હાલો ફેમિલી ફટાફટ પેલા છે ને આ તાલિયા એટલા ઢેગલા ઢેગલા છે બધી ફટાફટ ભરી લઈએ. હાલો આપણા ફાર્મમાં ઓલો કાકાવાળો ડેલો છે ને પેલો, ત્યાંથી જવા દેજો. રેડી? હા તમે જાઓ અમે આવીએ. હાલે તે બધી હકલી લીધું બોટલ બોટલ પાણી બાણી? હે નહીં નહીં, હવે તમે સીધે સીધે જવા દો. હું તને શું કહું, હું ગાડીમાં પડી તો ગાડી લેતા હું.
હા, જવા દો, જવા દો, લઈ આવો.
હે થાકી ગઈ લાગે તો.
હું કઈ નથી થાકી ગઈ.
હાલો તો ફેમિલી હું છે ને ઓલી સાઈડ ગાડી પડી, ગાડી લેતા ને પછી જઈએ સીધા ઘરે ને મળીએ હવે સીધા ઘરે જઈને. હવે રિક્ષા કરવાની છે આપણે ખાલી, તો હું રિક્ષા ખાલી કરું છું તો ફટાફટ ચા બનાવતા.
હા, હાલો બનાવી દો.
રેડી? મસ્ત આદુ એલસી લહણ વાળો બનાવજો. તું કા ગઈ નહીં ભણવા? તો કોઈ મૂકવા આવ્યું નહીં? હે હાલો ફટાફટ ફેમિલી છે ને પેલા આપણા રિક્ષાને છે ને અહીં ખાલી કરી નાખી, એટલે અહીંથી આપણા ગુંડામાં નાખવામાં વાંધો ન આવે. અને સઠ્ઠા ભાગમાં આખી રિક્ષા તમારા ભાઈએ ખાલી કરી નાખી ફટાફટ. કામ બધી થઈ ગયું પૂરું ને યાર આ તો છે ને તડકાના લેવાઈ ગયા ભાઈ, થાકી ગયા. અને આ ક્યાં તું બધી વાવણીયાને લઈને ભાઈ ગઈ તું?
ગુંદા પડવા.
એટલે આને માં તું કઈ કેલી તું કામ કરીમાં એટલી બધી તું કારી, એક તો કારી છે ને કારી પડી જાય.
એલા ભાઈ, મેં તને કીધું નથી કે કારી કારી તું કઈ કારી છે, એનું કામ કેવડું છે બોલ.
ભાઈ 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 હું કે મારી
ધોર્યું હોય એમ તડકે ને કરે આ હા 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 ઓ કોઈ તડકો, કોઈ તડકો ના મારીને તડકો નો લાગે. જો આવી વાવેથી તો ગુંદા તો પાડી આવી તો ઈ નો હારા થાય. તો હવે ઈ કે માં કુણા પાડી આવું તો હવે ક્યાં જાવે?
એટલે મારી માને એવું કરે કે ધોરી હોય ને એમ કે ઓહો હો બાબા કોઈ તોય તેડકો લાગે.
આમ કરે જા. હો કોઈ તડકો લાગ્યો.
નહીં જાઉં પપ્પા, હું નહીં જાઉં.
હું નહીં જાઉં કે
આને કઈ બારે મહિના હરખું માવ કે શિયાળો કે શિયાળો,
બારે માસ હરખું જ લાગે કા.
સર ને એટલે રાણો રાણા રીતે જ રહીને કામ કરતો હોય.
વાહ ભાઈ વાહ, કઈ ઘટે ના તો જાય.
હા,
આમ ભાઈ ભારતીય અમારે આમ કામ કરવાનું તો કઈ ઘટે જ નહીં ટૂંકમાં. બે
આથણા કરવા બાર મહિનાના તો પછી કે હું ત્યાં સડી શકું, તાર તો પાડીને દેવું, તાર પપ્પા તા તો બધી કરી દેતા. તો હવે
પણ હું ભાઈ આ તમે જોઉં તો ખરે એવડું ભારી ભરકમ ન્યા સડ્યો હોય ને એ પછી ગુંદાન ડાયર ભાંગ્યું ને રામબાડાને જે મેઠો આવું તો હું હાલત થાય હે.
હું તો કેમ
હું ત્યાં તારી પાસે ઊભી, તને બહુ ઉસી નહીં જવા.
વાહ ભાઈ વાહ, હાલો જાઓ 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 હાલો ને મારે જાવ ને છોકરાને તેડવા. અને આ જે કાંટો છે ને, જ્યાં કાંટો રાખ્યો છે બતાવું તમને, આ કાંટો છે ને આપણે અહીં બગડી ગયો. તો આ કાંટાને છે ને મારે રિપેર કરવા જવાનું છે વેરાવળ. તો પેલા હું છોકરાને તેડતા હું કાંટાને રિપેર કરી લઈએ અને પછી મળીએ પાછા આપણે બપોર પછી. ક્યારે મળીએ?
સાંજે.
હા ના, વાહ ભાઈ વાહ, હાલો. તો ફેમિલી આપણે કીધું હતું કે બોર પછી આપણે મળવાનું છે, તો અત્યારે સાડા ત્રણ થઈ ગયા છે ને આવી ગયા છે રામવાડા. રામભાઈ મજામાં?
હા,
ક્યાં હવાનો ભાગી હતો આજ
થોડુંક કામ આવી ગયું હતું હોસ્પિટલનું.
હે? અને રામભાઈ છે ને એકસો આઠ કરતા છે ને અત્યારે જો આમાં છે ને અહીંયા ભાઈ એક્ઝામ આપી છે બરાબર, ગુજરાત ફોરેસ્ટની અંદર. શું કે રામભાઈ થઈ ગયા કે વાંધો નહીં?
મેરિટ આવે પછી ખબર પડે.
હે, મેરિટ આવે પછી તો પછી તને આમ શું લાગે તારા અંદાજ પ્રમાણે કે એકસો આઠ ની નોકરી હારી કે આ હારી?
મેરિટ પર આવે પછી.
હે,
આમ તો એકસો આઠ તો સેવાનું જ કામ ને એક રીતના.
પણ સેવામાં થોડુંક રિસ્કી પણ રહી ને, કારણ કે ગાડી એવડી સ્પીડમાં ગાડી હાંકવાની હોય.
રિસ્ક એટલે કઈ, હા, જોરદાર.
હે ને ભાઈ એમાં રામવાળો આકેલી પતરી અડાડી દે, એની લિમિટ હોય એના કરતા. રામભાઈ કેટલી સ્પીડમાં ગાડી હાંકતા, સાચું બોલજે. આમ એવો સિરિયસ ફેશન હોય, આમ અર્જન્ટ હોય તો એકસો ત્રીસ ચાલી અને અમદાવાદની અંદર એવડો ટ્રાફિકની અંદર.
ને એકસો ત્રીસ હાલી હાકેલ છે. હા,
ભાઈ ભાઈ રામભાઈ છે ને કોઈની જિંદગી આમ હોય ને બસતી હોય ને તો રામભાઈ પતરે અડાડી દે, એકસો આઠ ને ચારે ટાયરો આધાર કરી દે.
અથાણું આયર કરો. આજે આ કાશી સંભાળી ભરવી એટલે જો આમ ડીટલી તોડીને અને ઠલિયા કાઢી.
વાહ ભાઈ વાહ, આ તો બધે આવું આપણે કઈ આ ઘાસ ફૂસ આપણે કઈ ખાતા નથી, એટલે આપણે કઈ ઉપાધિ છે નહીં.
જોલો આમ રામભાઈ આવે નહીં ને તો તો મારું કલેજું ઈ કહેવાય.
હે
કલેજું મારું બે દીકરો આવે તો એમ કે મારો આવ્યો.
વાહ ભાઈ વાહ, મારા મમ્મી કહે કે રામભાઈ છે ને અમારા કોલેજ એનો કટકો છે, એટલે રામભાઈને અમારે ઘેર આવવું જ જોઈએ. ને અમારા હમણાં ટૂંક સમયની અંદર છે ને હરિદ્વાર અમે ટૂંકમાં ડિસાઈડ કર્યું છે હરિદ્વાર જવાનું બરાબર. તો પછી હું છે રામભાઈ છે, રામભાઈ તો આવવું જ જોઈએ કારણ કે એવડી લાંબી રૂટમાં તમારો ભાઈ ગાડી હાંકી ન હોગે, એટલે રામભાઈને લઈને જવું પડે. એકસો આઠ નો ડ્રાઈવર ગયો ને એટલે ગમે અહીંયા ચડાવી દે અત્યારે. હે રામભાઈ જાવું ને? હે
જાવ હોય તો એને પ્રમેશન હે
ટ્રાય કરીએ પછી ડિસ્કસ કરી નાખીએ ચૂંટણી પતે પછી.
ચૂંટણી પતે પછી જાવ, બાકી આચાર સંહિતા છે. હે એટલે ભાઈ અત્યારે આચાર સંહિતા લાગી જાય ને, ચેકિંગ પણ બહુ જબરા પ્રમાણમાં હોય એટલે બહુ મજા આવે ને.
હા.
એટલે આપણે જવાનું થાય ને તો ચૂંટણી પછી જ જવાનું થાય. મમ્મી જવું છે ને, આવવું છે ને હરિદ્વાર?
જેવી દ્વારકાધીશની ઈચ્છા હરિદ્વાર.
વાહ ભાઈ વાહ. તો ખાસ તો મારે છે ને મારા મમ્મી માટે થઈને જવું છે ફેમિલી. તો હવે મારે છે ને ઓલા ખેતરની અંદર હું સવારે તાલીએ લેતા એવી નાખવાના છે, વર્મી કમ્પોઝ ને અઢીસે ટૂંકમાં આમ આમ ફેરવવા છે. તો બસ ફેમિલી આજનો બ્લોગ અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ રામબાણ આવે તો.
મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.